વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઘોરણ-૫માં હિન્દી વિષયમાં પુનરાવર્તન 3 શીખીશું. પુનરાવર્તન 3, પ્રશ્ન 1, નીચે દિએ ગયે ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ. તો એ મિત્રો ચિત્ર આપેલું છે, એના આધારિત આપણે વાક્યો લખવાના છે. તો ચિત્રમાં ઘર છે, ઝાડ છે, એક છોકરો બેઠેલો છે ઝાડ નીચે, તેની જોડે દડો છે, આ બધા ફૂલો, આ બધું આપણને દેખાઈ રહ્યું છે. તો એના આધારિત આપણે વાક્યો લખીશું. તો આપણે હિન્દીમાં મિત્રો વાક્યો લખવાના છે. તો જોઈએ આપણે, ચિત્ર में एक पेड़ दिख रहा है, पेड़ के नीचे एक लड़का बैठा है, चित्र में फूल के पौधे दिखाई दे रहे हैं, लड़के को देखकर लगता है कि वह किसी और को बुला रहा है, दूर दूर मकान भी दिखाई दे रहे हैं, लड़के के हाथ में गेंद है। મિત્રો, આ સિવાય તમને આવડતા હોય વાક્ય તમે ચિત્ર આધારિત લખી શકો છો. પ્રશ્ન 2, શીખો કવિતા કા સસ્વર ગાન કીજીએ. તો મિત્રો આપણે જે અગાઉ કવિતા શીખી ગયા શીખો, એ તમારે ગાવાની છે. પ્રશ્ન 3, નીચે દિએ ગए શબ્દોं में से संज्ञा, विशेषण और क्रियापद ढूंढकर तालिका में लिखिए और वाक्य प्रयोग कीजिए। તો મિત્રો શબ્દો આપેલા છે, એમાંથી સંજ્ઞા, વિશેષણ અને ક્રિયા અલગ કાઢવાનું છે અને અહીં લખવાનું છે. તો નર્મદા એ સંજ્ઞા છે, હિમાલય સંજ્ઞા છે, ચલના એ ક્રિયા છે, છોટા એ વિશેષણ છે, ખેલના એ ક્રિયા છે મિત્રો, સફેદ એ વિશેષણ છે, લીખના એ ક્રિયા છે, ગંગા એ સંજ્ઞા છે અને થોડા એ વિશેષણ છે. આવી રીતે લખવાનું છે અને તેનો મિત્રો વાક્ય પ્રયોગ કરવાનો છે. તો આપણે વાક્ય જોઈએ. તો નર્મદા ઉપરથી, નર્મદા ગુજરાત કી બડી નદી હૈ. हिमालय, हिमालय हमारे देश का सबसे बड़ा पर्वत है। गंगा नदी हमारे देश की पवित्र नदी है। मनिक छोटा लड़का है। वह सफेद गाय है। वह गिलास में थोड़ा दूध है। मनीष धीरे चलता है। ऋषि क्रिकेट खेलता है। मोनिका નિબંધ लिखती है। આવી રીતે મિત્રો જે સંજ્ઞાના શબ્દો આપેલા છે વિશેષણ અને ક્રિયાના આધારિત, આવી રીતે તમને આવડે તે વાક્યો તમે બીજા પણ બનાવી શકો છો અને લખી શકો છો. પ્રશ્ન 4 ક, નિમ્નલિખિત મુહાવરો કા અર્થ દેકર વાક્ય પ્રયોગ કીજીએ. તો એ મુહાવરો આપેલા છે મિત્રો, તેના આપણે અર્થ આપી અને વાક્ય પ્રયોગ કરવાનો છે.
તો પહેલું જોઈએ શીશ ઝુકાના એટલે કે વિનમ્ર હોના. વાક્ય પ્રયોગ જોઈએ, સારી प्रजा राजा के सामने अपना शीश झुकाती है। ऊंचे चढ़ना मतलब उन्नति करना। मेहनत करने वाले लोगों को ऊंचे चढ़ने से कोई नहीं रोक सकता। नेक रास्ते पर चलना, सही रास्ते पर चलना, हमें सदा नेक रास्ते पर ही चलना चाहिए। मुंह में पानी आना, खाने की इच्छा होना, मिठाई देखकर मोहन के मुंह में पानी आ गया। આવી રીતે મિત્રો આ મુહાવરાના ઉપયોગ કરી તમે તમારી રીતે પણ બીજા વાક્યો બનાવીને લખી શકો છો. એક છોટી કહાની બનાવીએ जिसमें इन ચારોં મુહાવરોં का પ્રયોગ હો. તો આ ચારે મુહાવરા આવતા હોય એવી રીતે, રૂઢિપ્રયોગ આવતા હોય એવી રીતે એક વાર્તા લખવાની છે, નાની કહાની લખવાની છે. તો જોઈએ આવી રીતે મિત્રો તમને આવડે એવી તમે તમારી રીતે પણ વાર્તા બનાવીને લખી શકો છો. अर्जुन बहुत अच्छा लड़का है। वह अपने माता पिता के सामने शीश झुकाता है। वह बहुत मेहनत करता है, इसके कारण वह ऊंचे चढ़ता ही रहता है। वह हमेशा नेक रास्ते पर ही चलता है। एक दिन अर्जुन के हाथ में आम देखकर एक गरीब लड़के के मुंह में पानी आ गया। अर्जुन ने वह आम गरीब लड़के को दे दिया। प्रश्न 5, निम्नलिखित वाक्यों का गुजराती में अनुवाद कीजिए। તો એ વાક્ય પહેલા છે મિત્રો, એનું ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. તો પહેલું છે કાફિલા બગદાદ કી ઓર જા રહા થા. એનું ગુજરાતી જોઈએ, કાફલો બગદાદ તરફ જઈ રહ્યો હતો. કરેલા કડવા હોતા હૈ એટલે કે કારેલું કડવું હોય છે. દીપક રોશની દેતા હૈ, દીવો પ્રકાશ આપે છે. ગંદકી બહુત સે રોગો કી જડ હૈ, ગંદકી કેટલાય રોગોનું મૂળ છે. લૌકી ઓર ગાજર કા હલવા બનતા હૈ, દૂધી અને ગાજરનો હલવો બને છે. આવી રીતે ગુજરાતીમાં મિત્રો ભાષાંતર કરવાનું છે. હવે મિત્રો પ્રશ્ન 6 જોઈએ. સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનોં की પૂર્તિ કીજીએ. ખાલી જગ્યા ક્રિકેટ ખેલતા હું, હમ યા મેં, તો આવશે મિત્રો मैं ક્રિકેટ ખેલતા હું. યહ કિતાબ હિરેન ખાલી જગ્યા હે, તો હિરેન કી કિતાબ હે. ખાલી જગ્યા લડકે હે, યે લડકે હે, બહુવચન છે મિત્રો. પાણી ખાલી જગ્યા में મગર હે, તો પાણી में મગર હે. ये आम के पेड़ है, खाली जगह बहुत आम लगे हैं, इनमें के इन पर, तो इन पर बहुत आम लगे हैं। છઠ્ઠું છે વહ હાથી है, खाली जगह रंग काला है, उसका कि इसका, तो उसका रंग काला है। प्रश्न 7, नीचे दिए गए संकेतों को पहचान कर हिंदी में नाम लिखिए। તો મિત્રો આવું સંકેત હોય, અહીંયા ધોભો લખ્યું છે, ઇંગ્લિશમાં સ્ટોપ લખ્યું છે, તો હિન્દીમાં ઠહરી આવે. પછી પ્રવેશ બંધ, નો એન્ટ્રી, તો હિન્દીમાં પ્રવેશ બંધ. એક માર્ગીય સંકેત, તો આવી રીતનું નિશાન હોય તો દોનો તરફ રાસ્તા બંધ. પછી આવું નિશાન હોય તો સાંકડો પુલ, નેરો બ્રિજ, તો સંકરા પુલ.
આગળ પહોળો રસ્તો છે, તો અહીંયા આગે રાસ્તા ચૌડા હે. સાયકલ માટે પ્રતિબંધ, તો સાયકલ પ્રવેશ બંધ. ગોળાકાર રસ્તો, તો વૃત્તાકાર રાસ્તા. આગળ સાંકડો રસ્તો છે, તો આગે રાસ્તા સંકરા હે. ઇંગ્લિશમાં નેરો રોડ અહેડ. તો આવી રીતે મિત્રો આપણે લખવાનું છે. બીજા સંકેતો મિત્રો આપણે જોઈએ તો અગાઉ આપણે શીખ્યા એ રીતે અહીં આપેલું છે. અહીંયા આવી રીતે હોય નિશાન તો ઠહરીએ, આવી રીતે હોય તો સાંકડો પુલ, હિન્દીમાં સંકરા સેતુ. પછી આવી રીતે હોય તો ગોળાકાર રસ્તો, વૃત્તાકાર રાસ્તા. આવી રીતે નિશાન હોય તો આગળ સાંકડો રસ્તો છે, એટલે કે આગે રાસ્તા સંકરા હે. આગળ પહોળો રસ્તો છે તો આગળ રાસ્તા ચૌડા હે. પ્રવેશ બંધ એટલે પ્રવેશ નિષેધ. અહીંયા આવું નિશાન હોય તો બંને સાઈડ માટે રસ્તો બંધ, દોનો તરફ રાસ્તા બંધ. આવું હોય તો ફક્ત સાયકલ માટે રસ્તો, સિર્ફ સાયકલ કે લીએ રાસ્તા. આવી રીતે હોય તો સાયકલ માટે પ્રતિબંધ, સાયકલ નિષેધ. તો એના આધારિત આપણે અહીંયા જવાબ લખી દીધા મિત્રો. હવે આઠમો પ્રશ્ન જોઈએ. નીચે દિએ ગયે પ્રત્યેક વિષય પર પાંચ પાંચ વાક્ય લીખીએ. તો વિષય આપેલા છે, એના આધારિત મિત્રો પાંચ પાંચ વાક્યો લખવાના છે. તો આપણે જોઈએ મેરા પરિવાર. તો મિત્રો, અહીંયા તમારા પરિવાર વિશે તમારે તમારા નામ લખી અને વાક્ય લખવાના છે આવી રીતે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, મેરા નામ દીપક હે, મેરે પિતાજી કા નામ મહેશભાઈ હે, મેરે પિતાજી શિક્ષક હે, मेरी माताजी का नाम सविता बहन है, वह गृहिणी है। मेरी एक बहन है, वह 7वीं कक्षा में पढ़ती है। मेरा एक भाई है, वह 10वीं कक्षा में पढ़ता है। मेरा परिवार मुझे बहुत प्यारा है। આવી રીતે મિત્રો અહીંયા તમારું નામ, તમારા પિતાનું નામ, તમારી માતાનું નામ, ભાઈ બહેનનું નામ આવી રીતે અહીંયા લખવાનું છે. બીજું છે સબ્જી મંડી. सब्जी मंडी में सब्जियां बिकती है। सब्जी मंडी में सब्जियों की कई दुकानें होती है। कोई ठेले में भी सब्जियां बेचता है। सब्जी मंडी में गाजर, मूली, आलू जैसी जमीन के अंदर होने वाली सब्जियां बिकती है। तुरई, ककड़ी, चचरीड़ा आदि बेलों पर होने वाली सब्जियां भी बिकती है। सब्जी मंडी में कोलाहल ज़्यादा होता है। આવી રીતે આપણે સબ્જી મંડી વિશે લખીશું. ત્રીજું છે મેરી પ્રિય સબ્જી. તો તમારી જે પ્રિય સબ્જી હોય, તમારું પ્રિય શાકભાજી હોય, એના વિશે અહીંયા વાક્ય લખવાના છે. मेरी प्रिय सब्जी गाजर है। गाजर लाल रंग का होता है। गाजर का स्वाद मीठा होता है। बिना पकाए भी हम गाजर को खा सकते हैं। गाजर का हलवा बनता है, वह मुझे बहुत पसंद है। गाजर जमीन के अंदर होने वाली सब्जी है। गाजर खाने से हमारी आंखें अच्छी होती है। તો મિત્રો, અહીંયા તમારે તમને ગમતી શાકભાજી વિશે તમે વાક્યો અહીંયા આવી રીતે લખી શકો છો.
આગળ જોઈએ નવમો પ્રશ્ન. નીચે દિએ ગએ વાક્યોं में રેખાંકિત શબ્દો પર બલ દેકર બોલીએ. તો અહીંયા જ્યાં નીચે લીટી આપેલી છે ત્યાં આપણે બળ આપીને વાંચવાનું છે, ત્યાં થોડું ભાર આપવાનો છે. મેં સબ્જીઓ કા સરતાજ હું. મેં સબ્જીઓ કા સરતાજ હું. मैं सब्जियों का सरताज हूँ. मोर हमारा राष्ट्रीय पक्षी है. मोर हमारा राष्ट्रीय पक्षी है. मोर हमारा राष्ट्रीय पक्षी है. मैं कल रामपुर गया था. मैं कल रामपुर गया था. मैं कल रामपुर गया था. આવી રીતે મિત્રો ભાર આપીને આપણે જ્યાં લીટી આપેલી છે તે વાંચવાનું છે. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રોને ચોક્કસથી શેર કરો. અને અમારી The Teacher ચેનલને તમે જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો The Teacher ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. Thank you very much.